કવિ શ્રી દુલાભાયા કાગ એમ લખે કે પોતે ધૂળ ફાંકીને સાચું સોનું આપણને આપતો ગયો. અહીંયા વાત કોની થઈ રહી છે? તો સાહેબ, વાત કંઈક એમ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના એ વેળાના ગામને છેવાડે આવેલ પોલીસ બેડાના ક્વાર્ટરમાં દિનાંક 28 ઓગસ્ટ 1896ના રોજ શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગપંચમીના રોજ રાષ્ટ્રીય શાયરનું બિરુદ પામેલ અને ગુજરાતનું અણમોલ રત્ન ગણાતા એવા ઝવેરચંદ મેઘાણીજીનો જન્મ થાય છે. અને હા, તેમના માટે જ આમ લખવામાં આવ્યું છે. વધુમાં કાકા સાહેબ કાલેલકરજી તો એમ કહે કે ઝવેરચંદ મેઘાણીની જેવા એકનિષ્ઠ સેવક જો કોઈ ભાષાને મળે તો એ ભાષા માટે અને જમાના માટે સૌભાગ્ય છે. છંદા ગીતાને સોરઠા સોરઠ સરવાણી, કે છંદા ગીતાને સોરઠા સોરઠ સરવાણી, એટલા રોયા રાતે આંસુએ આજ મરતા મેઘાણી, એટલા રોયા આંસુએ આજ મરતા મેઘાણી.